ઠંડી જોરદાર પડે. અલે હું તું લે ચમ હિચકાય યાર, ચમ આટલો બીજાઈ ગયેલો હનો?
અલે ભૂત હતું લે પેલા લે.
ચોકન.
અલે પેલા ભૂત હતું લે, ચેવો દોડ્યો હું તો લે.
હું યાર બીવડાવ યાર, હું સાચું કે નહીં યાર?
અલે સાચું કહું યાર.
હાર એમ કર, તું મને યાર બીક લાગે, તું અત્યારે આ અંધારામાં યાર ફોરા કે એમ કર, અજ્જન કે તું બહુ ગભરાઈ ગયો, હેડ તું પાણી બોણી પી હેડ.
હા
હે હું હું હેડ, એમ તો આપણે બે જણ છીએ.
ભૂત હતું યાર.
અરે હું હું ને યાર હેડ, હું ચોકન જોયું તું.
અલે આમ આમ કરતું તું લે.
હાર હેડ, એમ કર તું, એમ કર હેડ, અજ્જન કે હેડ તું પાણી પી લે અને પછી આપણે અજ્જન ત્રણ જણા જઈએ.
હા એટલે દોડે લે, મારો ને પાછી આવીને લે.
અરે હું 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 હેડ, હું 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 બસ હું તને આગળ હેડ હારું, બસ ચિંતા ના કર. અજ્જન કે હેડ તું પાણી પી પી, ગભરાઈ ગયો યાર જોરદાર તું યાર.
હું તો લે હો મળ્યો મેં તો છું સાથી કોક થાય લે.
હા અરે અજ્યા હાર હાર હેડ હેડ જલ્દી હેડ.
અલે
અરે અજ્યા અજ્યા અજય ભાઈ જલ્દી આવો ને યાર.
હા, શું શું
અરે યાર ઓને જુઓ ને, આયરો કોક ભૂત જોઈ ગયો તે કે મને તો કઈ ભૂત દેખાડે, ગભરાઈ ગયો યાર જોરદાર યાર. શું કરવાનું કયો?
એવું એમ? શું થાય હાલે?
હું આમ તો પાણી લાવો, પાણી પેલા એમ કરો, શાંતિ રાખ, આમ શ્વાસ લે, શ્વાસ અંદર.
લે લે, પાણી પી, પાણી પી. શું શું તું?
આ ચક ભૂત જોઈ ગયો હ કે મને તો ભૂત દેખાણી કે
એવું એમ?
બહુ જોરદાર ગભરાઈ ગયો તો આઈને.
ચકન જોયું તું?
હે
હા,
ઈકન જોયું તું મેં ભૂત.
ચકન પણ
આ ચોકડી પર પેલી ચોકડી પર કે વાલુભાઈ ખેતરે
ઓમ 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 કરતું તું ભૂત. અરે વાલું પણ ખેતરે
એવું એમ? શું કરવું, જવું આપણે?
ઊભું રહ્યું તું અહીંયા?
નહીં જાઉં છો એ.
એટલે નક્કી તો કરવું પડશે ને.
હા એ જ નહીં યાર, આપણે તો રોજનો રસ્તો હોય કની.
ગોદડું લાવજે ગોદડું.
ચમ લે
ઠંડી હોય.
હુઈ જાવું અમારે.
ના હેડજે, બતાવજે ખાલી.
અરે અમે હીએ તીએ
માને આવું તમે જો જોવું હોય તો.
એટલે ખાલી બતાય અમને. હેડ,
ના
હેડ, અમે હું હંગાત હું
અમે નહીં ભેગા,
ના.
આજે અજય તાર ભાઈ તો હમ મોટો જોવા જાવ હેડ ને.
અમે ભેગા નહીં. શું થાય એમ, શું થાય એમ તો કે
હા સડ્યો, મને બીક લાગે.
અરે ગભરાઈ ગયો હે ને.
અરે હું કરશો અજય ભાઈ? અને લઈ લે હેડ હેડ, અમે હીએ
લે હેડજો, બતાવજે ખાલી, નક્કી તો કરવું પડે ને.
મને એવું બીક લાગે ભૂતની મને.
લે છને બીક લાગે.
ધોકો લઈ લે, ધોકો લઈ લે, કેમ કર
લે હેડ,
એ ઉપડી નહીં,
લે યાર આવું લઈને આવો લે.
ધોકો ધોકો. હા એ રેડી છે,
હેડ, લે હેડ, ખાલી બતાય મને. હેડ તું ખાલી,
આવો હેડ.
હેડો લે.
આ માર કન રાખો. હેડ,
ચો બતાય હે, ચો ખાલી બતાય.
અરે પેલું રેજો.
અલે ગડા, હા શું નો લે,
અલે આ આ તો કોણ લે? શું કરશો?
નક્કી કરવું પડશે હો.
જાવું હું તો ના આવું યાર, યાર મને બીક લાગે એટલે યાર.
અલે ભોરે કે ભલા માણસ તું એ શું?
જો કક્કા કરે તો હોય
હા હા હા, શું નું ભલે તું ગભરાય ના માં ભાઈ, તું ચિંતા ના કરે, હું નહીં બે આ લાકડી નહીં.
પરસેવો છૂટી યાર મારો તો.
અરે તું આવડો મોટો થઈને હું બી આયા લેજે, કને જવાનું, કને જવું પડશે હે?
અરે યાર પણ કોક હતો ખરા યાર. હું હા તું આગળ હેડ.
એ મને બીક લાગે લ્યા.
હા અલે ભલા માણસ હું આગળ હેડ, ભેગા હેડો તાઈ ને તાઈ.
હારું હેડ,
ઓલે પકડી રાખ, આયો ગભરી જા.
હારું બોચી યાર, બીક લાગો યાર.
એ ગડા, હું કહું એમ નહીં, હું કહું જીગર જીગર ઈ મારામ છે,
હા તું જા પેલો. હા હા જીગર મારામાં ઓછી છે થોડી.
જો ધોકો છે થોડું પરો
હમ
મામા તો જીગર જ નહીં.
ઓરે નક્કી નક્કી કરવું પર હો.
હવે તું જા, તું તો કોઈ મારો જઈ ના ના હું ના ના હું ના ના હું
તમે નાહી ના જાતો, સાચું કે તું ગભરાઈ નાહી ના જાતો.
આ રાતો બી આયો. જા જા જા, મેલ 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 મેલ.
આ ચાવું ભલું છે ચાવું. અલ્યા તું હશે લે.
અલે આ તારી,
અલ્યા એ લાબડા આ છોકરા હાનું.
અલ્યા
અલે ભૂત નહીં, આ તો માણસ છે યાર.
અલ્યા શેનું ફૂટ તારું મગજ ફરી ગયું હે શું?
અલે આ હું યાર તું યાર કરે?
શું છે ભલા માણસ?
અલે યાર આયરો યાર, યાર બીઆઈ ગયો આનો ભાઈ હનો આનો.
અલ્યા
લે ભલું તો તમારું થાય ચમ.
અલ્યા તું શું કરે છે? આજ તો ધોકો ચમ માર્યો મને?
એટલે ભલામાં છોકરું બિયાનું તમને ખબર ના પડે, અડધી રાતે કસરત
ચમ
તાન આ શું કરવા
કરો.
અલ્યા હું આટલો હેમસમ હું મને મને બહુ બિયન જો ભલા માણસ.
અંધારામ તમે
એટલે ભલા મોણા અડધી રાતે વ્હાઈટ શર્ટ જોજે,
તમે અંધારામ કરો હું?
અલ્યા પણ હજી જાતે મેં તો યાર આજ મારી ડોશીએ હા દાળ ભાત બનાવ્યા હતા, આ પેટ ભરીને ખાઈ લીધા તો થોડું પેટ હલકું કરવા આવ્યો તો તે આ કસરત કરતો હતો.
હા
તે આવા અંધારામાં શું લે કસરત કરો કરી,
અલ્યા એ તો મારી મરજી, હજાર આમ કરું, અજવાળે આમ કરું, સવારે કરું, બપોરે કરું, તું કોણ કહેવા વાળો હે?
એ તો કહું તાન હું
પણ ઘર નહીં આલ્યું આખું.
હા તે ઘરે કરું કે બહાર કરું ગમે એ કરું, એ મારે જોવાનું વાત કરે છે તે ભલા માણસ.
વગાડો યાર મને.
આ ચિયો બિયાનો આ અલ્યા છેકડો બિયાનો. અલ્યા
અરે
એ એ એ
તું આ
એ એ એ
એ એ શું છે?
અલ્યા આવો મોટો છે ને આવડા માણસથી બિયાનો તું
પર મારી વાત મારી વાત બ્રો,
બી હું યાર શું કરે
શું હે?
આ છોકરાને કોક થઈ ગયું હોય, બાળમી થઈ
જોયા વગર.
હા અલ્યા પણ એને મૂર્ખા ખબર ના પડે કે આમ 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 કસરત કરતો હોય, તારી તો ટેકનોલોજી
ગયું હોય.
અલે યાર ફોરેન ની અંદર તમને ખબર હે એવો ડાન્સ આવ્યો, આમ નાચતી હોય ભૂતે, ખબર?
બદલાઈ ગઈ છે બધી. હે હા
અલ્યા તું દાસ ની જો, અરે પથારી ફેવરી
અલ્યા પણ આમ થોડું થોડું મારું મેચિંગ તો થાય છે આમ ભૂતને કસરતને નહીં. અલ્યા પણ મારે તો કાયમિક જો કસરત કરવાની ટેવ છે, જો આમ બોડી બનાવી છે ને કસરત કરી કરી
તાન તમને
હા યાર અમે ભૂત સમજીને તો ધોકો લઈને આયા હતા મારવા.
એમાં. એટલે ભલા મારા ભૂત ભૂત હતા એ હોતા હશે, તમે કેવા ગાંડા બે બે આ મૂર્ખાઓ.
અરે
એટલે ભૂત ચોકન હોય અત્યારે યાર.
આ ઊભું તું
આ હીરો યાર બી ગયો તો
અરે પણ હું તો આમાં આમ આમ કસરત કરતો હતો ભલા માણસ યાર.
પણ અંધારામાં
અરે અંધારામ કરું કે અજવાળે એમ કરું એ તો મારી મરજી લે, તું કોણ કે હવે?
તે આ આવા છોકરા બિયાય તો કરવાનું?
આ શું કરવાનું?
ચા ચા છોકરા બિયા તો હોકવા હતા ઘરની બહાર નીકળે, ઘરમાં પડ્યા રહેતા હોય તો રાતે વાત કરે હોય તો
તો તમે ઘરમાં કસરત કરતા હોય તો તાન
કોણ? મને તો ભાઈ જો આમ ખુલ્લામાં આવી મજા આવે છે, ઘરમાં મને નહીં મજા આવતી.
તમારો છોકરો ખુલ્લામાં બહાર ના નેહરો,
હે હતી તો મારે શું જોવાનું? એ તો એને જોવાનું. બિયા તો હોય તો ઘરમાં પડ્યો રે ભાઈ, વાત કરે છે.
અટક બટક આવી ગયું હોય તો શું કરો?
એ તો મારે શું જોવાનું? અચક બચક આવે તો વાત કરે છે તે.
ये भी हमारी गलती है.
તો એ તો ભાઈ જો ગલતી કિસકી હે ઉસકી સુધારના પડેગા, આપની ગલતી કોઈ જ નહીં હે.
ચી વાત કરી લે. લે તને ખબર ના પડે, જોઈ ના આવે.
ચાય
લ્યા હારેડો હવે ભૂલ થઈ ગઈ યાર, મને ખબર નથી યાર કે.
હવે ભલા આવી આવો આવો વેમ કોઈ દાડો રાખતો ને, નકર હોય ઊભો ઊભો ચાય પતિજી ખબર ન પડે.
આ આ આ આપણી છે ની ભૂલ, આપણી છે ની ભૂલ,
ભૂત
આપણી માફી એની માગી.
ચાય આ માફી તો હું હે ને માફી માગું, વાત કરે હતા.
આપણી આયાની ભૂલ. તો અડધી રાતે શું હોય લાડવા દાટે?
અરે પણ હું તો મારા કસરત કરું એટલે વાત કરે હતી.
અલ્યા અલ્યા માફી મેં માંગી લ્યા.
અરે હાથ નહીં જોડે, આજ સુધી કોઈના સામે હાથ નહીં જોડે ને હાથ ચો જોડે.
હા તો ભૂલ આની છે ને તાર ચાય. અરે ત્યાં મને ધોકો ચમ માર્યો, ધોકો ચમ ધોકો ચમ
અલે અડધી રાતે શું હોય લાડવા દાટે?
એ રેવા દો, રેવા દો
માર્યો,
જે જે
તમે.
અરે
વાત કર
મને ધોકો ચમ માર્યો એ કે.
અરે અલ્યા ઉભા રહો લ્યા, એ લડો નહીં લ્યા, મારી ભૂલ હે બસ.
હા આ તો મારી ભૂલ છે.
હા વાત ખતમ.
આમાં જો ભાઈ જો હું સમજાઈ ગયું, ખોટી આપણે બાબાની માથાકૂટ કરવી નહીં રહી, કોઈની કોઈ ભૂલ નહીં, ખાલી આ છોકરાની અજની થઈ ગઈ છે થોડી.
અને તમને કહી દઉં, તમે આવો ને ઘેર કસરત કરવાની,
હા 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 તે વાંધો ને, કાલથી ઘેર કસરત કરીશ, પણ આજ તો હું બધું પૂરું કોઈ.
ઘેર જગ્યા હે ને, ઘેર જગ્યા હે ને, કેવડું તમારું ઘર મોટું દઈ તો પછી
હે કે અરે આ ઘર તો મોટું ઘર છે ને ઘણી જગ્યા છે, પણ આ તો હું ખુલ્લું વાતાવરણમાં આવ્યો તો હું છું, સમજ્યો?
તે અમારા છે ને વખતે અમને ફેટ પક આપણી ભૂલ.
અરે આને સમજાય ને કે હવે હબિયા લે કે ધોલ ફેલો હમણાં આવ્યો હોય, બે ભાન કરી નાખી તારે ઉપાડીને લઈ જાવ પછી, સમજ્યો?
તું રહેવા દે. બોડીગાર્ડ હો પાછો મારશે,
તારે જેવો તેવો નહીં
એ તે આપણી ભૂલ હતી.
તઈને તઈને મારશે.
આમ કઈ ના ના કઈ નાખી હબી હાલત ખબર ને પડે.
રહેવા દે, રહેવા દે, મજા આવે.
હું કહું છે નેકવાન કહો હેડો.
એ બોલ કે કોક બોલ, તું એ શું જોઈ ગયો હો મોઢું?
એ તો હાથ જ જોડી.
મેલ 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 ને મેલ.
હા તે પણ હું કઈ ભૂલ જ એની હે તો વાત કરે હતી.
તમારે બે નો વોક છે, અમારો વોક નહીં. મેલો જોકો હે લ્યા, વોક આ બે નો હે ને આપણે હાનું મારે.
એ શું કરશો?
હા તે હાજર નેકવાન કર્યા છે હાજર, હવે મારો ટાઈમ ખોટી કર્યો અત્યારેથી.
હા હા, એટલે પાવર નહીં કરવાનો પાછો.
તારે હા
અલે હે લે લે તું લડાયા વગર યાર.
એટલે મને બોલે મને છોડ દી, હું પાડી નાખું છું હમણાં.
નાખલ નાખલ. અલ્યા હું કહીશ શું કહીશ શું કહીશ આમ આમ લાન સાની માની
મેં ચો પકડ્યો, મેં ચો પકડ્યો,
ખાલી મને છોડજે ખાલી તું.
આમ વાત કરે.
અલે નહીં લડવો લે હવે.
એ લઈ જા ના, લઈ જા ના, ચમચી લોહીને મુઠ્ઠી હાચકન લઈ જાવ અહીંથી. હેડ તું હેડ હેડ.
છોડ દે કા, છોડ દે. કેવો લડે, લડ લડ. મેં ચો પકડ્યો, માર.
શું છે શું છે? આઈ જા આઈ જા.
પકડ લે મને, પકડ ને કમ પતાઈ.
ના ના, માર, તું મારવા જતો તો
એ સાની માની ઘેરથી ઢાંકણી પાણી લઈને હુઈ જા, જા પીને જા
હેડ, આપણું કોઈ નહીં આવે.
ખાલી મને પકડ તું.
ઉપર નેકળ.
લે પકડ્યો,
હા નેકળ ને સાની માની આવી.
અલે છોડ દે.
હવે અમે ઉપર આમ ઘરજી ચાલે નીકળે છે.
છોડ.
યાર ઘરે
એ જ નીકળવાનું કરો હેડો.
એક તો આયરો
ઘરે.
હવે મા પાસે ટાઈમ થોડો હવે.
રહેવા દે. એક તો ગભરાઈ ગયું તું, શું છે તારે?
હવે પાવર બતાવો.
અરે તમે ઘરે પડ્યા રહો કે અડધી રાતે શું છે?
અરે ભાઈ હું ગમે અરે આને લઈ જા ને યાર, હટ નીકળે છે.
અલે હેડો ને. હા યાર, જતા રહેજો.
માં આજે આયા હવે મારે કસરતનો ટાઈમ ખોટી કર્યો. શીખર ક્યાંય લાબડા ને ઠેકડા ને કાંઈ હેડે આવે છે. બાકી આપણે તો કસરત જો ઈચ્છા થાય તો કરીએ.